હર હર મહાદેવ મિત્રો, ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી નવમું જ્યોતિર્લિંગ એટલે શ્રી વૈદ્યનાથ અથવા તો બૈજનાથ જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ એ આપણા ભારત દેશના ઝારખંડ રાજ્યના પરગણામાં આવેલું છે. તો ચાલો મિત્રો, આ જ્યોતિર્લિંગ કેવી રીતે પ્રગટ થયું તેના ઇતિહાસ વિશે જાણીએ. રાક્ષસોમાં શ્રેષ્ઠ અને અભિમાની રાવણે કૈલાસ પર્વત ઉપર જઈને ભક્તિપૂર્વક ભગવાન શિવનું આરાધન કર્યું. છતાં ભગવાન શિવ ત્યાં પ્રસન્ન થયા નહીં. ત્યારે તેને બીજું તપ કરવાનું વિચાર્યું. તેને હિમાલય પર્વતની જમણી બાજુ વૃક્ષોના વનમાં એક ખાડો કર્યો, તેમાં અગ્નિનું સ્થાપન કર્યું અને તેની બાજુમાં ભગવાન શિવનું સ્થાપન કરીને ત્યાં હવન કરવા માંડ્યો. ઉનાળામાં રાવણ અગ્નિની વચ્ચે બેસી રહેતો, ચોમાસામાં ખરબચડી જમીન પર સૂઈ રહેતો અને શિયાળામાં ઠંડા જળની અંદર બેસી રહેતો. આમ ત્રણ પ્રકારે તે